બારોઇ મધ્યે ખ્વાજા ગરીબે નવાજની છઠ્ઠી નિમિત્તે ઝુલુસ અને ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મુંદ્રા તાલુકાના બારોઈ ગામે મુસ્લિમ જમાત દ્વારા હજરત ખ્વાજા મહીનુદ્દીન ચિસ્તી રહેમતુલ્લાહ અલેહ ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી મુબારકના દિવસે બપોર પછી ગામમાં જુલુસ કાઢવામાં આવ્યો હતો અને સાંજે પીર સૈયદ ગાઝી અબ્દુલ્લા શાહ ઉર્ફે હાજીપીરની દરગાહ ઉપર ચાદર ચઢાવી નાત અને દુરુદો સલામ પેશ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દરગાહના કમ્પાઉન્ડમાં ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બારોઈ ગામે છેલ્લા પાંચ વર્ષથી ખ્વાજા સાહેબના છઠ્ઠી મુબારકનું કાર્યક્રમ રાખવામાં આવે છે. અહીં અઠાવીસોથી ત્રણ હજાર લોકો ન્યાઝનો લાભ લે છે. આ આખા કાર્યક્રમનું આયોજન બારોઈ મુસ્લિમ જમાત વતીથી બારોઈ મુસ્લિમ યુવા સમિતિ દ્વારા કરવામાં આવે છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, નમસ્કાર દોસ્તો, અ, આજનો દિવસ આજે દેશ અને વિદેશમાં જે ખ્વાજા ગરીબે નવાજને માનનાર લોકો અ, એક ઉર્સ ધામધૂમથી ઉજવતા હોય છે. ખ્વાજા ગરીબે નવાજ અતાએ હિન્દ, આ ભારતની અંદર એક મહાન શખ્સિયત, એક મહાન સૂફી સંત તરીકે, અને જ્યારે એમના બારગાહમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો જ્યારે એમની બારગાહમાં જતા હોય છે ત્યારે કંઈક ને કંઈક માંગીને આવતા હોય છે, કંઈક ને કંઈક લઈને આવતા હોય છે. ગરીબે નવાજ, ખ્વાજા ગરીબે નવાજ એક એવી શખ્સિયત છે, એવા સૂફી સંત છે કે જેને હંમેશા લોકોને દુઆ આપી છે અને એમનો ટાઇટલ જ ખ્વાજા ગરીબે નવાજ, એટલે લોકો અ, એમને બારગાહમાં જતા હોય છે. પરંતુ આજે સમગ્ર દેશ અને વિદેશમાં જ્યાં પણ લોકો રહેતા હોય છે ત્યાં એમનું ઉર્સ ઉજવવામાં આવે છે. એવી જ રીતે હાલ મુન્દ્રામાં બારોઈ ગામમાં તેમનો ઉર્સ ઉજવવામાં આવ્યો અને ખ્વાજા ગરીબે નવાજ એક એવી શખ્સિયત છે કે જેમની ચાદર અ, દેશના કોઈ પણ વડાપ્રધાન જ્યારે પોતાની સીટ ઉપર હોય તો એ એની ચાદર અ, એના દરબારમાં પહોંચાડતા હોય છે અને મહાન સૂફી સંત છે. ત્યારે એ એમના નામથી એક આયોજન બારોઈ ગામમાં થયું. ત્યારે ખાસ કરીને આજે સમગ્ર દિવસમાં શું શું કાર્યક્રમ હતો?
આજે બધાથી પહેલે તો બધાએ તે દિલથી બધાનો છઠ્ઠીને મુબારકબાદી આખા આલમે ઇસ્લામને, કેમ કે આજે મોટામાં મોટો આપણો હિન્દુસ્તાનનો મોટામાં મોટો તહેવાર છઠ્ઠી શરીફ કહેવાય. કેમ કે આપણે જે પણ છીએ, કોઈ પણ ચીજ હોય તો આપણે દિલથી આપણે કોને સંભાળીએ? ખાજા ગરીબ નવાજ. તો આપણો મેન મકસદ તો એ છે કે આપણો ખાજા સાહેબના શુક્રગુજાર છીએ કે આપણે આ ટાઈમ મળ્યો ને આપણે આ ટાઈમમાં ઉજવણી કરી. આખો ગામ બારોઈ, એમાં અમારો ગામમાં કોમી એકતાનો મિસાઇલ છે, જે આપણે ખાજા ખાજા સાહેબના હિસાબે ને આપણા ગાજી અબ્દુલ્લા શાહ એના ટાઈમે ઓરસ કર્યો તો આખો ગામ છે હિન્દુ મુસ્લિમ બધી એકતાથી તહેવાર મનાવ્યો છે.
અ, ખ્વાજા ગરીબે નવાજ હંમેશા સૂફી સંત લોકોને દુઆ જ આપી છે. એમના બારગાહમાં હિન્દુ હોય કે મુસ્લિમ હોય, જે પણ હોય, લોકોને દુઆ આપતા હોય છે. અને જ્યારે આઠસો તેરમો ઉર્સ સમગ્ર દેશ અને વિદેશમાં જ્યારે ઉજવાતો હોય ત્યારે બારોઈમાં આપ કઈ રીતે એમનો ઉર્સ ઉજવ્યો અને આજે શું શું અ, પ્રસાદીમાં શું શું આપવામાં આવ્યું?
પ્રસાદીમાં એ છે કે સમજી લો કે કોઈ પણ માણસ છે આપણે શું દિલથી યકીન હોય, ઉहाँ તો આપણે પહોંચી ન શકીએ, એના માટે અમે પોતે આખો ગામ મળી ને અમે અહીંયા પોતે અમારા ગામમાં ખાજા સાહેબનો તહેવાર ઉજવીએ છીએ.
ખાસ કરીને યુવાનો પણ આપણી સાથે છે, એમની સાથે વાત કરશું કે ખ્વાજા ગરીબે નવાજ અતાએ હિન્દ એક મહાન સૂફી સંત અને જેમને કહેવાય કે તેમની એક કશ્તીમાં એક સમંદર લઈ લીધું હતું. જ્યારે એમનો ઉર્સ આપણા ગામમાં ઉજવવામાં આવ્યો ત્યારે આજે સમગ્ર શું તૈયારીઓ હતી?
તૈયારીમાં એવું છે કે અમારા બારોઈના મુસ્લિમ સમાજના યુવાઓ અને બારોઈ મુસ્લિમ સમાજ સાથે રહી અને સારું એક કાર્યક્રમ યોજ્યું હતું અને ખ્વાજા સાહેબનો આઠસો ને તેરમો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો, ત્યારે અમે એમની ચાહના લોકો દિલમાં રાખી અને બારોઈ અમારા સમાજ વતી અહીંયા એક પ્રોગ્રામ રાખેલ હતો અને એના માટે બધાએ ભાઈઓ સાથ સહકાર આપી અને પ્રોગ્રામને સફળ બનાવ્યો છે.
બારોઈ ગામની વાત કરું તો દર વર્ષે એક સારી જ્યારે ખ્વાજા ગરીબ નવાજની છઠ્ઠી હોય છે ત્યારે એ ધામધૂમથી ઉજવતા હોય છે અને આ આ વખતે પણ બહુ ધામધૂમથી ઉજવી અને એક સાથે સમૂહમાં આ વખતે ભોજન પણ લેતા હોય છે અને જે પણ એમના વિસ્તારમાં રહેતા હોય, આજુબાજુ રહેતા હોય તે તમામ લોકોને દાવત પણ આપવામાં આવે છે. એક ધામધૂમથી આ છઠ્ઠી એટલે કે ગરીબે નવાજનો ઉર્સ મનાવવામાં આવે છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું Siraj Malek, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।